નમસ્કાર દોસ્તો, જે લોકો પાણિયારે દીવો કરતા હોય છે તેના માટે આજનો વીડિયો ખૂબ જ જરૂરી બનવાનો છે. આજના વિડીયોમાં આપણે એવી એક ગુપ્ત અને અત્યંત ચમત્કારી વાત જાણવા જઈ રહ્યા છીએ, જેની જાણકારી આપણા ભૂતકાળના ઋષિમુનિઓએ આપી હતી, પણ ધીમે ધીમે આ જ્ઞાન લોકો ભૂલી ગયા છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ પાણિયારે દીવો કરવાનું રહસ્ય શું છે, ક્યારે પાણિયારે દીવો કરવો અને કેવા દેવનું સ્મરણ કરવું, કઈ રીતે કરવો, શેનો દીવો કરવો, દીવાની દિવેટ કેવી રીતે કરવી, તેમજ કેટલા દિવસ સુધી પાણિયારે દીવો કરવાથી તેનું એક ગુપ્ત ફળ મળે છે અને સૌથી મહત્ત્વનું તે કરવાથી તમને કેટલા ચમત્કારી લાભ થાય છે. તો મિત્રો, જીવનમાં સુખ, શાંતિ, ધન અને પૈસાની વૃદ્ધિ, પરિવારનો સ્નેહ અને કાર્યક્ષેત્રમાં સફળતા, આ બધું મેળવવા માટે લોકો મથામણ કરતા રહે છે, પરંતુ કેટલાક લોકોનું ભાગ્ય જાણે બંધાઈ ગયું હોય એવું લાગે છે. ઘરમાં અશાંતિ, ઝઘડા, ધંધામાં ગેરવાટ, કોર્ટ કચેરીની ચિંતા, સંતાન સંબંધિત મુશ્કેલીઓ તથા દુશ્મનોની ચાલાકી, બધું મળીને જીવનને ભારપૂર્ણ બનાવી દે છે. પણ દોસ્તો, આ મુશ્કેલીઓને અંત આપનાર એક એવો જ્યોતિર્મય ઉપાય છે, જેને આપણા પૂર્વજોએ લાખોમાંથી એક શુભ ઉપાય ગણાવ્યો છે. એક એવો દીવો જે ફક્ત પ્રકાશ નહીં આપે, પણ જીવનને સાચી દિશા આપશે, ઘરની નકારાત્મક શક્તિઓને નષ્ટ કરે નષ્ટ કરી અને પિતૃ તથા દેવતાઓની કૃપા તમારા જીવનમાં વરસાશે. તો દોસ્તો, આ જ્ઞાન અધૂરું સમજો તો નુકસાનદાયક પણ બની શકે છે. તેથી કૃપા કરીને આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે જે તમે જાણવાના છો તે તમારા ઘરનું ભાગ્ય પણ બદલી શકે છે. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલું, દીવાની દિવેટ કેવી રાખવી? દીવો કરતા સમયે દિવેટ એ આડી રાખવી. શાસ્ત્રો મુજબ આડી દિવેટ એ પિતૃલોક તરફ જતું પ્રકાશ દર્શાવે છે. બીજું, પાણિયારે દીવો કોનો કરવો?
પાણિયારે કરાયેલો દીવો માત્ર અને માત્ર પૂર્વજોને અર્પિત થાય છે. આ દીવો તેમના માટે પ્રકાશનું રૂપ છે, જેમણે આપણને જન્મ આપ્યો, સંસ્કાર આપ્યા અને આજે જે છીએ તે એનું જ મૂળ કારણ છે. ત્રીજું, દીવો કોણે કરવો? તો ઘરનો મોભી કરે તો ઉત્તમ. જો મોભી ન હોય અથવા કરી ન શકે તો ઘરની મહિલાઓ પણ દીવો કરી શકે, પરંતુ માથા ઉપર ઘૂંઘટ કે ઓઢણી આવરીને કરવો જોઈએ. ચોથું, કયું કોડિયું શ્રેષ્ઠ માનવામાં આવે છે? તો માટીનું કોડિયું એ સૌથી પવિત્ર, સૌથી સ્વીકાર્ય ગણાય છે. જો માટી ન મળે તો તાંબુ કે પિત્તળ ચાલે, પરંતુ ધાતુ શુદ્ધ હોવી જોઈએ. માટીનું કોડિયું ધરતી તત્વનું પ્રતીક છે અને પૂર્વજોની ઉર્જાને સૌથી ઝડપથી આકર્ષે છે. પાંચમું, દીવો કરેલ હોય ત્યાંનું પાણી શા માટે ન પીવું? તો કહેવામાં આવે છે કે જ્યારે તમે દીવો કરો છો ત્યારે પૂર્વજોનો સ્પર્શ અને આશીર્વાદ તે જગ્યાએ ઉપસ્થિત હોય છે, એટલે ત્યાં સુધી પાણીયાર પાણીયારાનું પાણી ન પીવું. આ પૂર્વજોના સન્માનનું ચિહ્ન ગણાય છે. છઠ્ઠું, કયું તેલ ઉપયોગ કરવું? તો તલનું તેલ પૂર્વજોને સૌથી પ્રિય છે. જો તલનું તેલ ન મળે તો અન્ય કોઈ પણ તેલમાં બે દાણા સફેદ તલના નાખી દેવા, કારણ કે તલ એ પિતૃ તત્વનું પ્રતીક ગણાય છે. સાતમું, કયો મંત્ર જપવો જરૂરી? તો દીવો કરતી વખતે આ બે મંત્ર ખૂબ શક્તિશાળી ગણાય છે. પહેલું, ઓમ પિતૃ દેવાય નમઃ. બીજું, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો આ બંને મંત્રો તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો વિડીયોની સ્ક્રીન બોક્સમાં પણ જોઈ શકો છો. તો આ બે મંત્ર છે, પહેલો ઓમ પિતૃદેવાય નમઃ અને બીજો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. દિવસના ફક્ત થોડા મિનિટના જ આ જપથી અવર્ણનીય શાંતિ અને પિતૃની કૃપા મળે છે. આઠમું, દીવો કરવાથી શુભ લાભ શું લાભ મળે છે? પહેલું, ઘરના ઝઘડા શમવા લાગે, અશાંતિ ઓછી થાય, દાંપત્ય જીવનમાં સુખની પ્રાપ્તિ થાય, તમારા અટકેલા કામ ઝડપથી થવા લાગે, તમારા પર રહેલો પિતૃદોષ શાંત થઈ જાય છે.
અને રાશિનું ભાગ્ય મજબૂત બને છે. માનસિક શાંતિ અને સમૃદ્ધિ મળે છે. સંતાનની પ્રાપ્તિ પણ મળી શકે છે. ધંધામાં ચડતી મળે છે. દુશ્મનોનો નાશ થાય છે અને કોર્ટ કચેરીની મુશ્કેલીઓ પણ દૂર થતી જોવા મળે છે. તો નવમો આગળ, દીવો કરતા સમયે ભાવ સૌથી મહત્વનો. તો તમારા કપડાં શુદ્ધ, શરીર શુદ્ધ, પણ સૌથી મહત્વનું તમારું હૃદય શુદ્ધ. જે ભાવથી તમે દીવો કરો છો એ જ ભાવથી પૂર્વજો તમને આશીર્વાદ આપે છે. હવે આગળ આપણે દસમું જોઈએ, એકતાલીસ દિવસની સાધના શા માટે? તો ઘણા લોકો કહે છે કે તેમને ફળ મળતું નથી, કારણ તે નિરંતરતા નહીં. જો તમે એકતાલીસ દિવસ સતત પાણિયારે દીવો કરો અને મંત્ર જપો તો પિતૃદોષ શાંત થાય, ઘરનું વાતાવરણ બદલવા લાગે, ધંધો એ ખૂબ જ ગતિ પકડે છે, અટકેલા કામ ખુલે છે અને જીવનમાં પ્રકાશ ફેલાય છે. તો દોસ્તો, હવે વિડીયોનો અંત કરતા, તો ઘરમાં દીવો પ્રગટાવવો એ માત્ર પરંપરા નથી, એ છે પૂર્વજો સાથેનો સંવાદ, તમારા કર્મોની શુદ્ધિ અને જીવનમાં પ્રકાશનું આગમન. પિતૃ રાજી થયા એટલે કુળદેવી રાજી, લક્ષ્મીજી રાજી અને ગુરુ રાજી અને જીવન ચડતી શરૂ. જો આજે તમે પાણીયારે દીવો કરવાનું શરૂ કરશો તો સમજી લો તમારા જીવનમાં પ્રકાશનું એક નવો અધ્યાય શરૂ થઈ ગયું છે. તો દોસ્તો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય અને વાસ્તુને લગતા તમે વીડિયો જોવા માંગતા હો તો અમારી આ ચેનલ પર, જે ચેનલનું નામ છે એન્જલ વાસ્તુ ગુજરાતી, તેના પર વાસ્તુને લગતા મુખ્ય વીડિયો મૂકેલા છે. તો અત્યારે જ અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો હવે આવા જ નવા વીડિયો સાથે પાછા મળશું. તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમસ્કાર.